રાજ્યપાલ દ્વારા ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રની જાહેરાત કરવામાં આવી છે. આ સત્ર 8, 9 અને 10 સપ્ટેમ્બરના રોજ યોજાશે. તેમજ આજથી તારીખ 20 ઓગસ્ટ સુધી ધારાસભ્યો તારાંકિત પ્રશ્નોની સૂચના આપી શકશે. સરકારી કામકાજ અને સરકારી વિધેયકો ગૃહમાં રજૂ કરાશે. આ અંગે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ માહિતી આપી હતી. તેમજ જાહેરનામું પણ બહાર પાડી દેવામાં આવ્યું છે. આ સંદર્ભે વિગતો આપતા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી આજે 15મી વિધાનસભાના સાતમા સત્રનું આહવાન કર્યું છે, જે અંતર્ગત 20 ઓગસ્ટ સુધી ધારાસભ્યોએ પોતાના પ્રશ્નો ઓનલાઈન તેમજ પ્રત્યક્ષ એમ બંને પદ્ધતિથી આપી શકશે. ગાંધીનગર કમલમ ખાતે આજે 8 ઓગસ્ટના રોજ ભારતીય જનતા પાર્ટીની તિરંગા યાત્રા અંતર્ગત બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તિરંગા યાત્રા અભિયાનના ઇન્ચાર્જ મધ્યપ્રદેશ ખજુરાહોના સાંસદ વીડી શર્મા ઉપરાંત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ઉપાધ્યક્ષ ભરત બોઘરા, સંગઠન મંત્રી રત્નાકર સહિત ધારાસભ્યો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ બેઠકમાં આગામી 15 ઓગસ્ટને લઈને યોજાનારા તિરંગા યાત્રા અને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત અભિયાનને લઈને વાતચીત કરવામાં આવી. તેને લઈને ખાસ ઉદ્દેશ્ય અને દરેકની પોતાની જવાબદારી સોંપવામાં આવી હતી. કાપડ ઉદ્યોગ માટે વિશ્વભરમાં જાણીતું સુરત હવે નકલી ઉત્પાદનોના હબ તરીકે પણ કુખ્યાત બની રહ્યું છે. એક પછી એક સામે આવતા કિસ્સાઓ દર્શાવે છે કે બ્રાન્ડેડ કંપનીઓના નામે ડુપ્લિકેટ વસ્તુઓ બનાવવાનું કૌભાંડ અહીં ફૂલી ફાલી રહ્યું છે. અગાઉ પાન મસાલા, નકલી ઘી, દવાઓ, કોસ્મેટિક્સ અને ઘડિયાળોના ડુપ્લિકેશનના કિસ્સાઓ બાદ હવે ટુ વ્હીલરમાં વપરાતા એન્જિન ઓઇલનું નકલી કારખાનું પણ ઝડપાયું છે. આ ઘટનાએ સુરતમાં વ્યાપી રહેલા નકલી ઉત્પાદનોના નેટવર્કની ગંભીરતા ઉજાગર કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઓઇલમાં અમુક અમેરિકા અને બ્રિટનની કંપનીનું એન્જિન ઓઇલ પણ સામેલ છે, જેથી પોલીસ દ્વારા અમેરિકા અને બ્રિટનમાં કંપની પ્રેઝન્ટરને માહિતી મોકલાવી છે. ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્ય અને એબીપીના કોષાધ્યક્ષ શ્વેતલ સુતરિયાના 75 લાખની માગણીના મામલે એનએસયુઆઈ દ્વારા આજે ગુજરાત યુનિવર્સિટીમાં વિરોધ કરવામાં આવ્યો હતો. નેતા અને 300 જેટલા કર્મચારીઓએ ભેગા મળી શ્વેતલ સુતરિયા સામે પોલીસ ફરિયાદની માંગણી સાથે કુલપતિની ઓફિસને તાળું માર્યું હતું.
અમરેલી જિલ્લામાં સિંહ અને દીપડા બાદ શ્વાનનો આતંક વધ્યો હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. અમરેલીના જશવંતગઢ ગામમાં 1-2 વર્ષના રમતા બાળકને શ્વાન જડબામાં પકડીને ભાગ્યો હતો. જો કે બાળકે રાડારાડ કરતા સમયસર પિતાનું ધ્યાન જતા તેમણે શ્વાન પાછળ દોટ મૂકીને બાળકને છોડાવ્યું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ સમગ્ર ઘટના અંગે મળતી માહિતી મુજબ, અમરેલીના જશવંતગઢ ગામ નજીક રાંઢિયા રોડ પર આવેલી બાયોકુલ ફેક્ટરી પાસે રહેતા પરપ્રાંતીય પરિવારનું બાળક આંગણામાં રમતું હતું. આ દરમિયાન અચાનક એક શ્વાને તેના પર હુમલો કર્યો હતો અને બાદમાં જડબામાં જકડીને બાળકને લઈને શ્વાન ભાગ્યો હતો. ભાવનગરના વલભીપુર તાલુકામાં આવેલા કાળા તળાવ ગામમાં ગઈકાલે ગુરુવારે પાટીદાર વૃદ્ધ ખેડૂત પર ત્રણ લોકોએ કોદાળીના હાથાથી જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનાથી પાટીદારોમાં વ્યાપક રોષ ભભૂક્યો હતો. સુરતમાં 2000 પાટીદારોની ગઈકાલે મોડી રાત્રે તત્કાલિક બેઠક મળી હતી, જેમાં કાળા તળાવ ગામ જઈને જંગી સભા યોજવાનું નક્કી કરાયું હતું. જે અંતર્ગત આજે સવારે સુરતથી 100થી વધુ પાટીદારોનો કાફલો કાળા તળાવ પહોંચ્યો હતો. તેમજ ભાવનગરમાં આઈજી ઓફિસ ખાતે રજૂઆત કરવા માટે પણ પહોંચ્યો હતો. પાટણ જિલ્લામાં આગામી 21મી August Vibrant Gujarat Regional Conference અંતર્ગત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે આયોજિત કરવામાં આવશે. કાર્યક્રમની પૂર્વ તૈયારીના ભાગરૂપે જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી. આ બેઠકમાં કલેક્ટર દ્વારા પાટણ જિલ્લાને મહત્તમ લાભ મળે તે માટે સલાહ સૂચનો કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહેશે. સાથે સાંસદ સભ્ય, ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ તથા અન્ય પદાધિકારીઓ પણ હાજર રહેશે. આ કાર્યક્રમમાં એક્સપોર્ટ ચેલેન્જીસ તથા જીઆઈ ટેગ અંગે માર્ગદર્શન આપવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લામાં વણકર સમાજ ભવન, જોરાવરનગર ખાતે રાષ્ટ્રીય હાથશાળા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વણકર સેવા કેન્દ્ર, અમદાવાદ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં આશરે 350 જેટલા વણકરો, રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતાઓ અને ઉદ્યોગના અન્ય હિતધારકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન નવી દિલ્હી ખાતે યોજાયેલા મુખ્ય સમારંભનું જીવંત પ્રસારણ ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. આ પ્રસારણમાં કાપડ મંત્રી ગિરિરાજસિંહની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય હાથશાળ પુરસ્કારનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગુજરાતના ચાર વણકરોને રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
સુરત એસટી વિભાગ દ્વારા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે એક્સ્ટ્રા બસીસનું સંચાલન કરવામાં આવ્યું છે. સુરત એસટી વિભાગ દ્વારા 7 ઓગસ્ટના રોજ 40 એક્સ્ટ્રા બસ દોડાવાઈ હતી, જ્યારે 9 ઓગસ્ટ એટલે કે રક્ષાબંધનના દિવસે 100થી વધુ એક્સ્ટ્રા બસનું સંચાલન કરવામાં આવશે. સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતેથી આ એક્સ્ટ્રા બસનું સંચાલન થશે. નવસારી શહેરમાં ગણેશ સ્થાપના પહેલા તબક્કાવાર ગણેશ પ્રતિમાનું આગમન થઈ રહ્યું છે. આ આગમનને વિશેષ બનાવવા માટે ગણેશ મંડળો ડીજે સાથે ઢોલ નગારા પર શ્રીજી પ્રતિમાનું આગમન કરાવે છે. નવસારીના વિજલપોરના એકે બોયઝ મંડળે છેલ્લા 25 વર્ષથી ગણેશ સ્થાપના કરી રહ્યું છે. આ વર્ષે તેમણે ગણેશ આગમન દરમિયાન બોલિવૂડ ફિલ્મ છાવાના દ્રશ્યો ભજવ્યા હતા. વિજલપોરના શિવાજી ચોક વિસ્તારમાં 15 કલાકારોએ ફિલ્મના કેટલાક દ્રશ્યો 18 મિનિટ સુધી ભજવ્યા હતા. મોટી સંખ્યામાં યુવાનો શિવાજી ચોક ઉપર આ નાટક જોવા ઉમટી પડ્યા હતા. ફિલ્મ છાવાના પાત્ર ભજવતા યુવાનોમાં જોશ જોવા મળ્યું હતું.